નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયામાં એ.પી.એમ.સી ખાતે ચૂંટણી યોજાઈ. એ.પી.એમ.સી ખાતે અઢી વર્ષની ટર્મ પૂર્ણ થતાં ચૂંટણી યોજાઈ હતી. વર્ષો બાદ ભાજપને જીત મળતા એ.પી.એમ.સી ખાતે તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાની હાજરીમાં વાઘોડિયા ભારતીય જનતા પાર્ટીના સનતભાઈ ચૌહાણને એપીએમસીના પ્રમુખ તરીકે તેમજ જગદીશભાઈ પટેલની ઉપપ્રમુખ તરીકે બિનહરીફ વરણી થતાં જીતેલા ઉમેદવારને ફૂલહાર કરી ભાજપના કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. કેમેરામેન પ્રકાશ બારિયા સાથે Shailendra Prajapati, India Plus News, Waghodia.
આજે વાઘોડિયા ખાતે બે હજાર એકવીસમાં એપીએમસીની જે ચૂંટણી થયેલી એની અઢી વર્ષની ટર્મ જે પૂર્ણ થયા બાદ ફરીથી પ્રમુખની વરણી કરવા માટે આજે વાઘોડિયા ખાતે ભાજપ પ્રેરિત પેનલનો બિનહરીફ વિજય થયો છે. તમામ ડાયરેક્ટરશ્રીઓએ આજે સાથ અને સહકાર આપીને સનદભાઈને પ્રમુખ તરીકે બિનહરીફ વરણી કરવામાં આવી છે, એ બદલ તમામ ડાયરેક્ટરશ્રીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને તમામ ડાયરેક્ટરો આજે અહીંયા એક છે અને પોતે બધા સાથ સહકારથી એપીએમસીનો વિકાસ કરશે એવી ખાતરી આપીને સનદભાઈ ઉપર જે વિશ્વાસ મૂક્યો છે અને ખેડૂતો માટે થઈને જે ચૂંટણી ના થાય, ખોટો એપીએમસી ઉપર ખર્ચ પણ ના પડે અને તમામ લોકોએ ભેગા થઈને આજે બિનહરીફ વરણી સનદભાઈની થઈ છે, એ બદલ હું સનદભાઈને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. અને મને પણ વિશ્વાસ છે કે ભાઈ આ તમામ ટીમ ભેગી રહીને એપીએમસીનો ખેડૂતલક્ષી નિર્ણયો લઈને ખેડૂતોને લાભ થાય એવા કાર્યો કરશે. એ જ શુભેચ્છા સાથે ફરીથી સનદભાઈ અને આખી ટીમને હૃદયથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.